કેમ છો વિદ્યાર્થી મિત્રો? નમો નમઃ. ધોરણ નવ, વિષય સંસ્કૃત, પાઠ નંબર તેર, દિષ્ટ્યા ગોગ્રહણમ સ્વંતમ. સદભાગ્યે ગાયોનું અપહરણ સુખાંત થયું છે. આપેલા ફોટા છે જે પ્રસ્તાવનાના છે. પાઠથી આપણે શરૂઆત કરીએ. પ્રવિશ્ય ભટ્ટઃ જયતુ મહારાજ પ્રિયમ નિવેદયે મહારાજાય અવજિતમ ગોગ્રહણમ અપાયાતઃ ધૃતરાષ્ટ્ર સૈનિક. ભટ્ટ એટલે શું થાય? સૈનિક. મહારાજ જય થાઓ, મહારાજને અશુભ સમાચાર આપું છું. ગાયોનું અપહરણ જીતી લીધું છે. ધૃતરાષ્ટ્રનો પુત્ર કૌરવો નાસી ગયા છે. રાજા અપૂર્વ ઇવ તે હર્ષ બ્રૂહિ કેનાસી વિસ્મય. રાજા કહે છે, તારો આનંદ જાણે અપૂર્વ છે, બોલ શેનાથી તું વિસ્મય પામ્યો છે? ભટ્ટઃ અશ્રદ્ધેયમ પ્રિયમ પ્રાપ્તમ સૌભદ્રૌ ગ્રહણમ ગતઃ. ભટ્ટઃ એટલે કે સૈનિક કહે છે કે વિશ્વાસ ન બેસે તેવા શુભ સમાચાર મળ્યા છે. રાજા કથમિદાનીમ ગૃહીતઃ. રાજા છે એ કહે છે કે કઈ રીતે અત્યારે પકડાયો? ભટ્ટઃ રથમાસાધ્ય નિશંકા બાહુભ્યામ તારિતઃ. રથ મેળવીને બે ધડક બાહુઓ વડે નીચે ઉતાર્યો. રાજા કેન એટલે કે કોણ? ભટ્ટઃ યહ કિલેશ નરેન્દ્રણ મહાનસે વિનિયુક્તો બલ્લવઃ તેન. રાજાઓ વડે ખરેખર આ જે રચોડામાં નિમાયેલો હતો બલ્લવ તેણે. રાજા તેન હિ સત્કૃત્ય પ્રવેશ્યામ અભિમન્યુ બૃહન્નલે પ્રવેશ્યાતામ અભિમન્યુ. રાજા કહેશે તેથી જ સત્કારીને અભિમન્યુને પ્રવેશ કરાવો. હે બૃહન્નલા, અભિમન્યુને પ્રવેશ કરાવો. બૃહન્નલા યદા આજ્ઞાપયતિ મહારાજ. બૃહન્નલા કહેશે કે જેવી મહારાજની આજ્ઞા. નિષ્ક્રાંત બહાર જાય છે. તતઃ પ્રવિશતિ અભિમન્યુ બૃહન્નલા બલ્લવચ. અને ત્યાર પછી અભિમન્યુ, બૃહન્નલા અને બલ્લવ છે એ પ્રવેશ કરે છે. બૃહન્નલા કહે છે ઇતિ ઇતિ કુમાર અભિમન્યુ, હે કુમાર અભિમન્યુ, આ તરફ આ તરફ. અભિમન્યુ અભિમન્યુ મન્યુનાર કથમ કથમ અભિમન્યુ નામાહમ ભો કિમ નામભી અભિભ્યાસન્તે ક્ષત્રિયાઃ અત્ર. અભિમન્યુ અભિમન્યુ નામ કેમ કેમ હું નામે અભિમન્યુ છું? અરે શું નામો વડે અહીં ક્ષત્રિયોને બોલાવવામાં આવે છે? બૃહન્નલા કહે છે અભિમન્યુ સુખમ આસ્તે તે જનની. અભિમન્યુ કથમ કથમ જનની નામ.
બૃહન્નલા કહે છે કે અભિમન્યુ, તારી માતા મજામાં છે? ત્યારે અભિમન્યુ કહે છે કે કેમ કેમ માતા? કિમ ભવાન ધર્મરાજો મે ભીમસેનો ધનંજય યસ્માન પિતૃ વદાક્રમ્ય સ્થિત ગતામ પૃચ્છતે કથામ. શું આપ મારા ધર્મરાજ છો, ભીમસેન છો, ધનંજય અર્જુન છો કે પિતાની જેમ આક્રમણ કરીને તમે મને સ્ત્રી વિશેની વાત પૂછો છો? બૃહન્નલા અભિમન્યો અપી કુશલી દેવકી પુત્ર કેશવ. બૃહન્નલા કહે છે કે અભિમન્યુ, શું દેવકી નંદન કેશવ મજામાં છે? અભિમન્યુ કથમ તત્ર ભવંતમ અપી નામના અથ કિમ અથ કિમ કુશલી ભવત સંતુષ્ટ. અભિમન્યુ કહેશે કે કેમ તે શ્રીમાનને પણ નામથી? હા જી, હા જી, આપના સંબંધથી કૃષ્ણ મજામાં છે. ઉભો પરસ્પરમ અવલોક્ય, બંને પરસ્પરને જુએ છે. અભિમન્યુ કથમ ઇદાનીમ સાવજ્ઞમ ઇવ મા હાસ્યતે બૃહન્નલા. એટલે અભિમન્યુ છે એ બૃહન્નલાને કહે છે, અત્યારે મારી ઉપર અવશ્યા શા માટે જાણે હસવામાં આવે છે? બૃહન્નલા ન ખલુ કિંચિત ત્વમ તુ પાર્થપુત્ર જનાર્દન તવ માતુલઃ ત્વમ ચ તરુણઃ તથાપી તેન પદાતિના ગૃહીતઃ. બૃહન્નલા કહે છે કે ખરેખર કંઈ નથી, તું તો અર્જુનનો પુત્ર છે, કૃષ્ણ તારા મામા છે અને તું જુવાન છે, તો પણ તે પગપાળા વડે પકડાઈ ગયો છે. ત્યારે અભિમન્યુ કહે છે, અલમ સ્વચ્છંદ પ્રલાપેન અસ્માકમ કુલે આત્મશ્લાઘા ઉચિતમ નાસ્તિ. અભિમન્યુ કહેશે કે સ્વચ્છંદ રીતે પ્રલાપ કરવો રહેવા દો, અમારા કુળમાં સ્વ પ્રશંસા યોગ્ય નથી. રણભૂમે ભૂમૌ હતેષુ શરાણ પશ્ય મા વિના નામાંતરમ ન ભવિષ્યતિ. એટલે કે રણભૂમિમાં હણાયેલો ઉપર અથવા તો લાગેલા ભાલાને જુઓ, મારા વિના બીજું નહીં હોય. બૃહન્નલા આત્મગતમ સમ્યક આહ કુમારઃ. બૃહન્નલા છે એ મનમાં ને મનમાં વિચારે છે, કુમાર બરાબર કહે છે. પ્રકાશમ મોટેથી. એવમ વાક્ય શોષયંતીમ કિમર્થ તેન પદાનિતા પદાનિના ગૃહીતઃ. એમ માત્ર વાણીથી શૂરવીરતા શા માટે તે પગપાળા વડે પકડાયો છે? અભિમન્યુ શસ્ત્રસ્થો મામ ભીગતોસ્મિ ગ્રહણમ ગતઃ.
અભિમન્યુ કહે છે, શસ્ત્ર વગરનો મારી ઉપર આવી ગયો તેથી હું પકડાઈ ગયો. રાજા ત્વરત્યા ત્વરત્યા અભિમન્યુ ઉતાવળ કરી અભિમન્યુને ઝટ લઈ જાઓ. બૃહનલ્લા ઇતિ ઇતિ કુમાર એશ મહારાજ ઉપસૃત કુમાર. બૃહનલ્લા કહે છે કે આ બાજુ આ બાજુ આ મહારાજ છે, કુમાર તેની પાસે જાઓ. અભિમન્યુ આ કશ્ય મહારાજ? અભિમન્યુ છે એ કહે છે કે અરે કોના મહારાજ છે? બૃહનલ્લા ન ન બ્રાહ્મણેન સહાસ્તે, કે ના ના બ્રાહ્મણ સાથે ભેદ છે. અભિમન્યુ બ્રાહ્મણેનેપી ઉપગમ્ય ભવત અભિવાદે, બ્રાહ્મણ સાથે છે એ પાસે જઈ અને ભગવાનનું પ્રણામ કરું છું. ભગવાન એહી એહી વત્સ, એટલે એવું કે છે ભગવાન છે આવ આવ વત્સ. અભિમન્યુ અનુગૃહિત અસ્મિ ઉપફક્ત થાય. રાજા એહી એહી પુત્ર આત્મગતમ કથમ મા નાભિવાદયતિ અહો ઉચિત ખલુ યહ ક્ષત્રિય કુમારઃ અહમસ્ય દર્પક્ષમ કરોમિ પ્રકાશમ અથ કેનાપી ગૃહીતમ. આવ આવ પુત્ર મનમાં મને કેમ પ્રણામ કરતો નથી? અરે ખરેખર આ ક્ષત્રિય કુમાર ઉછળી ઉછળી છે, હું તેના ગવને શાંત કરવાનું કાર્ય કરું છું મોટેથી, તો આને કોણે પકડ્યો હતો? ભીમસેન છે એ આવે છે અને કહે છે ભીમસેન મહારાજ મયા બલ્લવે, મહારાજ મેં બલ્લવે. અભિમન્યુ શસ્ત્રેણ ઇતિ કથ્યમતામ, શસ્ત્ર વગર એમ કહો. ભીમસેન શાંતમ પાપમ સહજો મે પ્રહણમ ભુજો ધનુ તું દુર્બલે ગૃહતે. ભીમસેન છે એ અભિમન્યુને કહે છે કે પાપ શાંત થાઓ, હવે બસ કરો, મારા બે બેનાય સ્વાભાવિક શસ્ત્ર છે, ધનુષ્ય તો દુર્બળો વડે ગ્રહણ કરાય છે. અભિમન્યુ કિમ ભવાન મમ મધ્યમ તાતઃ યહ તતુલ્પમ વદતિ. અભિમન્યુ કહેશે કે શું આપ મારા મધ્યમ તાત છો? તાત એટલે પિતા, જે તેમના જેવું બોલે છે. રાજા પુત્ર કહ અયમ મધ્યમ નામ. હે રાજા, પુત્ર કહેશે કે પુત્ર આ મધ્યમ કોણ છે? અભિમન્યુ શ્રૂયતામ યહ ખલુ જરાસંઘ પચવતમ અનયત સહ તતઃ પ્રવિશતિ. અભિમન્યુ કહેશે કે સાંભળો, જેણે ખરેખર આ જરાસંઘને મારી નાખ્યો તે પછી તે પ્રવેશ કરે છે. ઉત્તર તાત અભિવાદે, ઉત્તર છે એ પ્રવેશ કરે છે, પછી કહેશે કે પિતા હું પ્રણામ કરું છું. રાજા આયુષ્માન ભવ પુત્ર અપી પૂજિતા કૃતમ કર્માણા યોદ્ધા. પુત્ર તું દીર્ઘાયુ થા. જેમણે પરાક્રમના કાર્યો કર્યા હોય તે રાજ યોદ્ધાઓને શું પૂજ્ય અથવા સત્કાર્ય છે?
ઉત્તર કે પૂજિતા પૂજ્યમસ્ય ક્રિયતામ પૂજા. ઉત્તર કહે છે કે પૂજ્ય છે, સૌથી પૂજ્ય હોય તેની પૂજા કરો. રાજા કહે છે પુત્ર કશ્ય, પુત્ર કોની? ઉત્તર ઇહાત્ર ભવતઃ ધનંજય, અહીં આ શ્રીમાન ધનંજય એટલે અર્જુન. રાજા કથમ ધનંજય ઇતિ, કેમ ધનંજયની? ઉત્તર અથ કિમ અસ્ત્ર ભવતા સ્મશાનાત નિજ ધનુઃ તૃણી સાક્ષસાય કેમ ચાદાય ભીષ્માદયઃ નૃપાઃ ભગ્નાઃ વયમ ચ પરિચિતાઃ. ઉત્તર કહે છે કે હાજી, એ મહાશ્રીએ સ્મશાનમાંથી પોતાનું ધનુષ્ય ખૂટે નહીં એવા બાણવાળો બે ભાઠા લાવીને ભીષ્મ વગેરે રાજાઓને ભગાડ્યા અને આપણને બચાવ્યા. હવે રાજા છે એ કહે છે એવમ એતતઃ, એમ એમ છે. બૃહન્નલા પ્રસિદ્ધિતુ પ્રસિદ્ધિતુ મહારાજ. બૃહન્નલા છે એ કહે છે પ્રસન્ન થાઓ મહારાજ, પ્રસન્ન થાઓ. ઉત્તર વ્યપનયતુ શંકામ, શંકા દૂર કરો. અયમ એવ ધનુર્ધર ધનંજય, એટલે કે શંકા દૂર કરો, આજ ધનુર્ધારી ધનંજય છે. ધનંજય એટલે અર્જુન. બૃહન્નલા યદિ અહમ અર્જુન તર્હિ અયમ ભીમસેન. બૃહન્નલા કહે છે કે જો હું અર્જુન છું તો આ ભીમસેન છે. અયમ ચ રાજા યુધિષ્ઠિર, અને આ રાજા યુધિષ્ઠિર છે. અભિમન્યુ ઇવ અત્ર ભવંત મે પિતરઃ તેન ખલુ. અભિમન્યુ કહે છે કે અહીં આપ મહાશીઓ મારા વડીલો છો, તેનાથી ખરેખર. અને પછી અભિમન્યુ છે એ કહે છે ન રુષ્યંતિ મયા ક્ષિપ્તા હસ્ત હસંતસ્ય ક્ષિપ્તમી મામ દૃષ્ટ્યા ગોગ્રહણમ સ્વંતમ પિતરૌ બેન દર્શિતા ઇતિ ક્રમેણ સર્વાન પ્રવણતિ સર્વે તસ્મૈ આશીર્વાદાન વદતિ. મારાથી આક્ષેપ કરાયેલા ગુસ્સે થતા નથી અને મને હસી કાઢતા તેઓ અપમાનિત કરે છે. સદભાગ્ય ગાયોને અપહરણ સુખાંત રહ્યું છે, જેણે મને મારા વડીલો બતાવ્યા છે. એમ કહીને વારા ફરતી બધાને તે પ્રણામ કરે છે, બધાને તેને આશીર્વાદ આપે છે. તો મિત્રો, આ હતો આપણો પાઠ નંબર તેર કે સદભાગ્યે ગાયોનું અપહરણ સુખાંત થયું છે. મળીએ આગળના વિડીયોમાં. આભાર, અસ્તુ, ધન્યવાદ.